કમોસમી વરસાદના કારણે શાકભાજી, ધાન્ય પાકોની સાથે ફૂલોની ખેતીને વ્યાપક નુકસાન થયું છે. જામખંભાળિયામાં પડેલા વરસાદના કારણે ફૂલોની ખેતી બરબાદ થઈ ગઈ છે. રાત દિવસની મહેનત પર પાણી ફરી ગયું છે, જેના કારણે ખેડૂતોનું આ વર્ષ નિષ્ફળ ગયું છે. ફૂલોની ખેતીમાં 80% જેટલું નુકસાન થતાં મોટા આર્થિક ફટકો પડ્યો છે. કુદરતની કારમી થપાટથી પરેશાન ખેડૂત અને ખેડૂત પરિવાર સરકાર પાસે સહાયની આશા રાખી રહ્યો છે.
થી 8 વીઘામાં ફૂલોનું વાવેતર કરેલું હતું. તેમાં કુલ 7થી 8 હજાર પ્લાન્ટનું વાવેતર કરેલું હતું. અમને આશા હતી કે આટલી વાડીમાંથી 7થી 8 લાખની ઉપજ આવશે, પણ આ કમોસમી વરસાદને કારણે અત્યારે એટલું પાક ફૂલમાં નુકસાન થયું છે કે લાખ રૂપિયો પણ ઊભો થઈ શકવો બહુ મુશ્કેલ છે.
ની ખેતી કરી છે, પણ આ કમોસમી વરસાદના કારણે અમને એમાં બહુ જ નુકસાન થયું છે. 7-8 વીઘામાં અમને 7-8 લાખની મોસમ વારે વખતે આવે છે, પણ આ વખતે નુકસાન બહુ થયું છે. તેથી સરકારશ્રીને અપીલ છે કે અમને આનું કાંઈક પણ વળતર આપે, નકર તો અમારે પૈડા માથે પાટું માર્યા બરોબર છે.